નમસ્કાર મિત્રો, પોરબંદર વાસીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તે પોરબંદરનો જન્માષ્ટમીનો મેળો આજ સાંજથી ચાલુ થવાનો છે. હું અત્યારે મેળાની અંદર આવી ગયો છું અને ઓલા વર્ષની જેમ વાદળછાયું વાતાવરણ નથી, ફૂલ તડકો અત્યારે છે. કોમેન્ટ કરજો તમને શું લાગે છે, આ વખતે વરસાદ થશે કે નહીં થાય? બધાના મનમાં આ પ્રશ્ન મૂંઝાઈ રહ્યો છે કે આ વર્ષે મેળાની અંદર વરસાદ થશે કે નહીં. તે તો ભગવાનના હાથમાં છે, પણ મેળાનું આયોજન કેવું છે, કેવી રીતે આખું સેટઅપ છે, કેટલી રાઈડ છે, કઈ કઈ જગ્યાએ છે, સૌથી મોટી હોળી કઈ છે, સૌથી મોટો ચકડોળ કયો છે, તે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ મેળાને લગતા વિડીયો જોવા માટે. ના, તમે આ ચેનલ ઉપર લાઈવ મેળો જોઈ શકશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આ વખતે મેળાની અંદર બે મોટા ચકડોળ છે, પાંચ બ્રેક ડાન્સ છે, અલગ અલગ પ્રકારની છ હોડીઓ છે, ત્રણ ડીશ છે, એક મોતનો કૂવો છે. આજે તમે મારી પાછળ આખું જોઈ રહ્યા છો, આટલી વસ્તુ મેળામાં કમ્પ્લીટ લાગી ચૂકી છે. અને મારી પાછળ જે ડીશ છે એ ડીશની અત્યારે ટ્રાયલ ચાલુ છે. આ અત્યારે તમે જોઈ રહ્યા છો તે અત્યારે મારી પાછળ જ આખી ડીશની આખી ટ્રાયલ ચાલુ છે કે કઈ પ્રકારે એનું સેટિંગ થોડું ઘણું હોય, ટ્રાયલ ચાલુ છે. તો આપ અને ગામડાની લોકો છે તે મેળો કરવા આવી પહોંચ્યા છે. ખૂબ જ અત્યારે આમ સંખ્યા ઓછી છે, પણ જે પેલાની જેમ જે ગીર્દી હતી તે હવે ગીર્દી નથી. ખૂબ આમ કહે ને કે સ્પેસ જાજી રાખવામાં આવે છે. રાઈડ સિત્તાવીસ હતી તેની જગ્યાએ સોળ જ મેન મેળામાં કરવામાં આવે છે અને બીજી રાઈડ ઘટાડી અને જગ્યા વિશાળ માત્રામાં આખું જે ગ્રાઉન્ડ છે તે મોટું કરવામાં આવ્યું છે. બીજા અલગ અલગ સ્ટોલ છે તેની જગ્યા પણ મોટી કરવામાં આવી છે. તો તે આપણે હવે સ્ટોલ જોવા જઈએ. આ વખતે આખા મેળાના ગ્રાઉન્ડમાં નેટ પાથરવામાં આવી છે. પહેલાં આપણે હાલવાનો રસ્તો હતો ત્યાં નેટ ન પાથરવાતા, પણ હવે તો બધી જગ્યાએ બેસવાનું છે એવું જ નહીં, પણ તમે જ્યાં જ્યાં ચાલો ત્યાં તમારા પગ ખરાબ નહીં થાય, બધી જગ્યાએ નેટ પાથરેલી છે. અત્યારે જે તમે જોઈ રહ્યા છો તે ચોપાટી બાજુથી આવવાનું મેન જે રસ્તો છે તે છે. અને આ બાજુ તમને બતાવું તો બસ સ્ટેન્ડ બાજુથી આપણે આવવું હોય તો તમે આવી શકો. અહીંયા જે વચ્ચેની આખી એક લાઈન જે સ્ટોલની હતી તે આખી હટાવી દીધી છે. બંને બાજુ ખૂબ મોટો રસ્તો થઈ ગયો છે. હું તમને થોડું ઉપર લઈને બતાવું તો આખું આ જે છે તે ઓલો રસ્તો થઈ ગયો છે અને દુકાનો છે તે બંને એક એક સાઈડમાં આવી ગઈ, વચ્ચેની આખી લાઈન નીકળી ગઈ છે. તો આટલો મોટો રસ્તો પહોળો કરવામાં આવ્યો છે. અને આ બાજુ ખોવાયેલ બાળકોની રાવટી અને સ્ટેજ પ્રોગ્રામ. આ ત્યારબાદ આપણે રેગ્યુલર જે ખાણીપીણીના જે સ્ટોલ છે તે આખા અહીંયા આ લાઈનમાં આવી ગયા છે. અહીંયા પણ ખૂબ પહોળો રસ્તો. દર વર્ષે જે સાઉન્ડ એટલા વગાડે કે લોકો કંટાળી જાય, પણ ખાવાની પણ લોકો ખૂબ મજા લે. એવા રાધે શ્યામના ગોલા આ વર્ષે પણ પોરબંદર મેળામાં સ્ટેજની બરાબર સામે જ આવી ગયા છે. મારી પછવાડે તમે જોઈ શકો છો રાધે શ્યામના ગોલા. આ આખું સ્ટેજ પ્રોગ્રામ માટે જગ્યા રાખવામાં આવી છે. આગળ વીઆઈપી માટે અને પાછળ આમ જનતા બેસી શકે અને હજી ગ્રાઉન્ડ લંબાવવું હોય તો લંબાવી શકે એટલી સ્પેસ રાખવામાં આવી છે. તો અહીંયા સ્ટેજ પ્રોગ્રામ થશે. થોડું ગ્રાઉન્ડ છે તે ટૂંકાવવામાં આવ્યું છે, પણ લંબાવવું હોય તો લંબાવી શકાય એટલી સ્પેસ રાખવામાં આવી છે. તો જ્યાં જ્યાં લાઇટ મૂકવામાં આવી છે ત્યાં બધે કોર્ડન કરવામાં આવેલું છે અને બધી જગ્યાએ ફાયર સેફ્ટી અને ડસ્ટબિન આપણે જોવા મળે છે. આ અહીંયા હવે જે સ્ટોલ છે, રમકડાના સ્ટોલ ને એ બધું હવે ચાલુ થાય છે. રાઈડ્સની પાછળ જ રમકડાના સ્ટોલ, આરોગ્ય શાખા ને લોકમેળા, સિનિયર સિટીઝનને બેસવા માટેની જગ્યા ને એવું બધું છે. તો ચાલો આપણે ત્યાં જોવા જઈએ. આ બધા સ્ટોલ સ્વસહાય જૂથ એટલે કે સખી મંડળની બહેનો દ્વારા જે આપણે લોકલ લેવલે કામગીરી થાય છે તે બધા સ્ટોલ છે. અહીંયાથી તમે તેને હેન્ડીક્રાફ્ટ અને તૈયાર વસ્તુ બંનેની ખરીદી કરવી હોય, ડ્રેસ મટીરિયલ છે, પાકીટ છે, કિચન છે, જ્વેલરી છે, તે બધું શોપિંગ કરવું હોય તો કરી શકો છો. જે હમણાં લાઈન જોઈ ત્યાર પછીની બીજી લાઈન, આ વખતે આ બે જ લાઈન રાખવામાં આવી છે. આ લાઈનમાં પણ દુકાનો જ છે, વચ્ચે પાથરણા વાળા બેઠા છે અને સામેની બાજુ પણ દુકાનો જ છે. આ જે સ્ટોલ પાછળનો જે વિભાગ હોય છે, જે ત્રિકોણ વિભાગમાં નાના બાળકોની રાઇડ્સ ને બીજા ખાણીપીણીની વસ્તુ ને એ બધું હજી સેટઅપ થઈ રહ્યું છે. અહીંયા હજી આજ પહેલો દિવસ છે, ઉદ્ઘાટન બાકી છે એટલે થયું નથી. આમાં તો મોસ્ટ ઓફ નાના પાથરણાવાળા, રમકડા વેચવાવાળા બધા બેસતા હોય છે અને ખાણીપીણી રેકડી ને બધું હોય છે. નાના બાળકોના નાના ઝૂલા ને ટ્રેન ને એવું હોય છે. તો સામે સ્ટેજ પ્રોગ્રામ, ત્યારબાદ થોડી દુકાનો છે દશક જેવી, અને ત્યારબાદ અંતે અહીંયા આખું નેટ પાથરીથી લોકો નિરાંતે બેસી શકે એવી વ્યવસ્થા રાખવામાં આવી છે. દ્વારકાથી પહેલા જ દિવસે મેળો કરવા પહોંચી ગયા છે, તો એમની પાસેથી જાણીએ દ્વારકામાં ક્યાંથી આવે છે, શું નામ છે ને પોરબંદરનો મેળો કરવા પોરબંદરમાં આવ્યા છે.
આજરોજ પોરબંદર ખાતે મેળો, લોકમેળો છે. એમાં આનંદ ખુશી માણવા આવ્યા છે. દ્વારકાથી આવ્યો છો, રાજુભાઈ આહિર નામ છે. વર્ષના આવી છે અહીં આઠમના, આજુ વખતે સાતમના દિવસે આવ્યો છું. બહુ હા, દર વર્ષે બે ચાર વર્ષથી આવી છે મેળો કરવા.
આ દર વર્ષે મેળો કરવા આવો છો
બહુ આનંદ આવે, ચોકસાઈ, બહુ સારી રીતે મેળો થાય છે.
અને જે બધાના મનમાં એક પ્રશ્ન થાય છે, આ વર્ષે મેળામાં વરસાદ થશે કે નહીં થાય, તમારું શું માનવું છે?
એ હતું, બધાને થોડોક ભય હતો, પણ અત્યારે કંઈ એવું લાગતું નથી. કદાચ બે ચાર બે ત્રણ દી લંબાવી જાય, મોડો થઈ શકે વરસાદ. એટલે અત્યારે અહીંયા કંઈ વરસાદ જેવું લાગતું નથી.
આ તો આપણી સાથે ભરતભાઈ જોડાણા છે. ભરતભાઈ, આ વર્ષે મેળામાં વરસાદ આવશે કે નહીં?
વરસાદ આવશે હો, સત્તર અઢાર તારીખમાં.
આવશે એટલે ઓલી વર્ષની જેમ જ આખો મેળો બંધ થઈ જશે?
હા, મેળો બંધ થઈ જાય, બે દિવસ જ ચાલુ રહેશે ખાલી.
ઓલી વર્ષની જેમ બે દિવસ જ ચાલુ રહેશે.
હા, એમ જ થશે, એમ જ થશે.
તો તમે ક્યાંથી આવો છો મેળો કરવા?
અમે આવી છે દ્વારકા જિલ્લાના ભોગાત ગામથી.
દ્વારકાથી મેળો કરવા પહેલા જ દિવસે આવી ગયા છે.
હા, પેલા જ દિવસે આવી ગયા સવારના.
તો દ્વારકા મૂકીને પોરબંદર આવવાનું કારણ?
અહીં દર દર વખતે આવી, મેળો બહુ પ્રખ્યાત છે પોરબંદરનો, દર વખતે આવી છે એટલે આ વર્ષે પણ આવી ગયા.
વાહ ભાઈ વાહ. કલાકાર આવવાના છે, એમાં સૌથી વધારે કલાકાર તમે કોને પસંદ કરશો જોવા આવવાનું?
રશ્મિતાબેન રબારીના બેન, હા, એને પસંદ કરશું વધારે.
રશ્મિતાબેન રબારીને જોવા આવશો. શું નામ છે ભાઈ તારું?
મારું નામ મોઢવાડિયા જયદેવ,
ક્યાં ગામથી આવો છો?
મોઢવાડાથી.
અને આ વર્ષે મેળામાં વરસાદ થશે કે નહીં થાય?
આ વર્ષે અત્યારે તો નથી લાગતું, પણ કદાચ બે ત્રણ દિન થવો હોય તો થાય.
મેળામાં આવીને કેવી મજા આવી?
મેળામાં આવીને આજ તો પેલો દિવસ છે, તે બહુ રાઈડ ચાલુ નથી થઈ, પણ એવું આગળ જોઈએ, કાલથી મજા આવશે.
હવે મેળાનું ઉદઘાટન આજ શાંતિ થાય એટલે હજી એક પણ રાત ચાલુ નથી થઈ.
હા, મેળો તો એકદમ સુંદર છે, મજા આવે એમ છે, એટલું જ કેવું.